તમે 135ડી નોટિસ વિશે જાણો છો? તો હું કલ્પેશ એસ મોયડા એડવોકેટ આપને જણાવીશ કે જ્યારે તમારી જમીન તબદીલ થતી હોય ત્યારે ગામ નમૂના નંબર 6 ની અંદર હકપત્રકમાં નોંધ પડતી હોય ત્યારે સક્ષમ અધિકારી દ્વારા ગુજરાત મહેસૂલ અધિનિયમ કલમ 135 મુજબ જે ખાતેદારને નોટિસ આપવામાં આવે છે, ત્યારે કોઈ પણ ખાતેદારને વાંધો હોય તો તેઓ આધાર પુરાવા સાથે વાંધા અરજી પણ મૂકી શકે છે. અને જમીન જ્યારે હક તબદીલ થતો હોય ત્યારે 135ડીની નોટિસ આપવી ખૂબ જ અગત્યની હોય છે. અને બજવણી કે મળી ન હોય તો કોઈ પણ ખાતેદારની સહી પણ તેમાં થઈ ન હોય અને પોતાને જાણ થઈ હોય કે આ મારા જાણ બહાર જ તબદીલ થઈ રહી છે, તો તેઓ વાંધા અરજી પણ મૂકી શકે છે અને તે નામંજૂર પણ કરાવી શકે છે. તો ખેતીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય કે મિલકતને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો નિસંકોચે અમારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.